Visnagar શહેરના ઝડપથી વિકાસ પામી રહેલા એવા કમાણા ચોકડી પાસેના વિસ્તારમાં ગ્રાહકોથી ધમધમતા એવા ગેલેક્સી હબ માર્કેટમાં મોખાની જગ્યાએ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર દુકાનો નંબર 61થી 65ની ભાડે તથા વેચાણથી આપવાની છે, તો રસ ધરાવતા વેપારીઓ સંપર્ક કરવો. મોબાઈલ નંબર 98794 24210, 73831 24837.
આજે તારીખ 28/1/2025ને મંગળવારના રોજ વિસનગર શહેરની સીસી મહિલા આર્ટ્સ અને શેઠ સીએન કોમર્સ કોલેજના એનએસએસ અને એનસીસી યુનિટ અંતર્ગત રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025 ઉજવણી અંતર્ગત માર્ગ સલામતી રેલી કાર્યક્રમ યોજાયો હતો. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એમ.એફ. પટેલના માર્ગદર્શન હેઠળ 35મા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025ની ઉજવણી અંતર્ગત માર્ગ સલામતી રેલી યોજવામાં આવેલ, જેમાં કોલેજના principal doctor M F. Patel, vice principal JG Metiya, Mehsana RTO inspector BR Dudhat, RTO inspector Milanbhai Patel, NSS યુનિટના programme officer doctor Ashaben R Chaudhary, doctor Dharmeshkumar N Rana, NCC officer doctor DV Chaudhary, NSS સ્વયંસેવકો તથા એનસીસી કેડેટ્સ અને કોલેજના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. જેમાં એનએસએસ સ્વયંસેવકો, એનસીસી કેડેટ્સ તેમજ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા માર્ગ સલામતી અંગેના જુદા જુદા સ્લોગનના પોસ્ટર જેવા કે રાહદારીઓને માર્ગ આપો, વાહન ચલાવતી વખતે મિરરનો યોગ્ય ઉપયોગ કરવો, વાહન એવી રીતે ના થોભાવો કે જીવન થંભી જાય, ઉતાવળના બહાને રોંગ સાઈડમાં એવા દાખલ ન થાવ કે વાહન ગેરેજમાં અને પોતે હોસ્પિટલમાં દાખલ થઈ જાય, વાહન જવાબદારીપૂર્વક ચલાવો, ઝીબ્રા ક્રોસિંગ પર રસ્તો ક્રોસ કરતા રાહદારીઓને પ્રાધાન્ય આપો, વળાંકમાં ઓવરટેક કદી ન કરશો, ડ્રાઇવિંગ વખતે મોબાઈલ નહીં વાપરવો, પરિવારના રક્ષક માટે જીવન રક્ષક હેલ્મેટ તથા સીટબેલ્ટનો ઉપયોગ કરવો, હીરો બનો સ્ટંટમેન નહીં જેવા સૂત્રોચ્ચાર કરીને જનજાગૃતિ ફેલાવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા સમગ્ર કોલેજ પરિવારે સહયોગ આપ્યો હતો અને કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. Reporter Prakash Soni, Visnagar. Location Visnagar.
Moment જ માત્ર એક એવી સંસ્થા છે કે જ્યાં માલિક પોતે 17 વર્ષથી શીખવાડે છે, જ્યારે બીજા સ્ટાફ શીખવાડે છે. તમે સમજી શકો છો માલિક અને સ્ટાફના કામનો આ તફાવત.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.